વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે ઔરંગા નદી બંને કાંઠે વહેતી થઈ છે. વલસાડ શહેરના નીચાણવાળા વિસ્તારો છે તેમને એલર્ટ કરવામાં આવ્યા છે. પારડી, કાશ્મીરનગર, તળિયાવાડ વિસ્તારોમાં જોખમ છે. ફાયર વિભાગ દ્વારા લોકોને સાવચેત રહેવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. તો આપ જુઓ, નદીઓ, જળાશયો છે આજે વરસાદને કારણે ઓવરફ્લો થઈ રહ્યા છે. ઔરંગા નદી વલસાડની કે જેના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. સતત પાણીની આવક તેમાં વધી રહી છે અને નીચાણવાળા વિસ્તારો છે તે લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. સાથે સાથે તે લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે નદીઓના જળસ્તર ગમે ત્યારે વધુ વધી શકે છે, કારણ કે સતત વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. અને આપ જુઓ, એક સમયે જે સૂકી ભટ્ટ નદીઓ જોવા મળતી હતી તે નદીઓ કે જેમાં પાણીની સારી એવી આવક થઈ છે, બંને કાંઠે આ નદીઓ વહી રહી છે. અને વલસાડ શહેરના નીચાણવાળા જે વિસ્તારો છે કે જે નદી પટમાં આવેલા છે, ખાસ કરીને પારડી, કાશ્મીરનગર, તળિયાવાડ વિસ્તાર છે, ત્યાંના લોકોને સાવચેત રહેવાની સૂચનાઓ આપવામાં આવી છે. તો વલસાડના ઉપરવાસ